હા, ચોક્કસપણે આજે અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદ કેજરીવાલજી અને અમારા રાષ્ટ્રીય મહામંત્રી માનનીય સંદીપ પાઠકજી દ્વારા ગુજરાતની અંદર બે વિધિવત જાહેરાત કરવામાં આવી છે. એક ભરૂચની સીટ ઉપર ચૈતરભાઈ વસાવાનું નામ જાહેર કર્યું છે અને બીજી ભાવનગરની સીટ ઉપર મારું નામ જાહેર કર્યું છે. તે બદલ હું આમ આદમી પાર્ટીના અમારા રાષ્ટ્રીય સંયોજક અને મહામંત્રી સંદીપ પાઠક સાહેબનો હું આભાર માનું છું. સાથોસાથ અમારા પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી, મનોજભાઈ અને સમગ્ર આમ આદમી પાર્ટીની ગુજરાતની ટીમનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું અને સાથોસાથ મારી ભાવનગરની જનતા અને બોટાદની જનતાનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું.
જો કોંગ્રેસ સાથે ગઠબંધન ના થયું તો?
જીત માટે જીત માટે જીત માટે આશ્વસ્ત કેટલા?
તમે ત્રણ બેઠકની વાત કરી, જો ગઠબંધન ના થયું તો?
ને ચોક્કસપણે અમે આ જોવી તો ગુજરાતની અંદર અમને ગત વિધાનસભામાં તેર કરતાં વધારે પર્સન્ટેજ મત મળેલા છે આમ આદમી પાર્ટીને. એટલે કે અમારે મેરિટની દ્રષ્ટિએ જોવી તો આમ આદમી પાર્ટીની ભાગમાં આઠ એક જેવી સીટ આવી શકે તેમ છે. એટલે અમે ક્રમશઃ આઠ જેટલા ઉમેદવારો ગુજરાતમાં અમારી પાર્ટી ઉતારવા જઈ રહી છે.
અચ્છા, ગઠબંધન સાથે, ગઠબંધન કોંગ્રેસ સાથે ગઠબંધન કરીને આઠ ઉમેદવાર કે પછી ગઠબંધન થાય કે ન થાય, આમ આદમી પાર્ટીના આઠ ઉમેદવાર રહેશે?
માત્ર બે લોકસભા એવી છે, એક દાહોદ.
ને અમે ઇન્ડિયા ગઠબંધનનું જે ધર્મ છે એનું પાલન કરી અને અમારી આમ આદમી પાર્ટી આઠ ઉમેદવારો ઉતારશે.
વિધાનસભાની ચૂંટણી પ્રમાણે માત્ર દાહોદ અને જામનગર બે એવી લોકસભા બેઠકો છે કે જેમાં તમારા મત કોંગ્રેસ પાર્ટી કરતા વધારે છે, તો કયા ધારાધોરણ પ્રમાણે આઠ બેઠકની માંગણી આમ આદમી પાર્ટી કયા લોજિકના આધારે કરી રહી છે?
નહીં, મેં તમને કીધું એમ કે ભાઈ આઠ સીટ અમારી એવી છે કે જ્યાં અમારા આમ આદમી પાર્ટીના નેતાઓ જીતી શકે એવા છે, સંભાવના છે, એવા અમે આમ આદમી પાર્ટી ઉમેદવારો ઉતારી રહી છે.
ઉમેશભાઈ, તમારો મુખ્ય વિધાનસભામાં મુખ્યમંત્રીનો ચહેરો લોકસભામાં લડશે કે એના નામની કોઈ એનો નામનો હજી સુધી કોઈ ઉલ્લેખ જ નથી, તો હાંસિયામાં ધકેલાઈ ગયા કે શું?
ને ચોક્કસપણે ઈસુદાનભાઈની જે તમે વાત કરો છો એ અમારા આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા છે અને ચોક્કસપણે આ જો શીર્ષ નેતૃત્વ નિર્ણય લેશે તો ઈસુદાનભાઈ પણ લડી શકે છે.